100 મહિનાથી અટકલ પડ્યું છે ને આજ તો સામેથી ફોન આવ્યો છે ને કામ થઈ ગયું હતું તો બાપો બાપો.
કાનુડો આવ્યો રો, પણ ગામમાં કોઈ ફરક તો નથી બાજુ. હે વાહતા દે સદગમ આડ્યા ભયા.
ચાય નહીં જાતો.
એ ચમ ચમ પાછા વળ્યા, કઈ ભૂલી ગયા તા ચમ?
100 મહિને હવે ફોન આવ્યો તો ના પનોતી જારો ત્યારે મને હામી છે કે મારું કોઈ કામ થતું નથી.
મારો બેટો 108 ની ઘોડ જાતા હતા ને મને ભાળીને પાછા વળ્યા એટલે કાંક ડાયલમાં કાળું લાગે હો.
વાતા કાકા,
હવે છોકરું ચમડા
અમારે કાળુને છોડી જોવા જરા છે.
એમ તો હારા કામે જોહર આલ્યો, એને બાયણું ઉઘડી જાય તો હારું બાપડાને.
ઓવે.
ઓય, માંડ માંડ વીળ પડ્યો છે એટલે જોવા ના રામી.
પણ હું શું કહું છું, કાં તો રસ્તો બદલાવો ન કે પછી ટાઈમ બદલાવો, અત્યારે ના જાશો.
હા, કેમ?
ઓલા તાકત ખરી, ઓલો ભમરાળો પરખો બેઠો છે ને એને મેં શકન લીધા છે ને મારા 100 મહિને ફોન આવ્યો તે કામ ને થાય તો હું પાછો વળ્યો. અને તમારે જવું હોય ને તો રસ્તો બદલો, એ ભમરાળાનો શકન લેશો ને તો આ છોકરાનું હગું ના થાય.
તો ભલે બેઠા, પણ શું વાંધો છે?
અલ્યા હગું ના થાય, આ સંબંધમાંથી રહેશે.
એવું એમ?
એક તો માંડ માંડ પૂછણું આવ્યું છે ને.
એટલે એવું કાંઈ હોય નહીં. હે
તો જાવું હોય જો તમને તાર જોવા ના મળે મને કહેજો કે વાહ તો કાકો ખોટું બોલ્યા હતા.
હે, હું શું કહું, એટલે એટલા બધા ભમરા છે?
પનોતી છે, પાછા વળો.
હે,
હે શું કહેતા હતા?
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં, કશું નહીં,
હે
મારા બાયણું ખુલ્લું રાખવાનું છે, કાંઈ નહીં કહેતા એ તો.
બાયણું તો પણ તો શું કામ તાળું મારે છે એમ કહું છું.
કાંઈ હે
શું કહેતા હતા? હા શું બોલ્યા?
કાંઈ નતા કહેતા. હેડો બસ આવો.
કઈ દે ને લ્યા.
તું કે
એમાં એવું હતું કે અમારે કાળુને અમે છોડી જોવા જતા હતા, એટલે વાતો કાકો ધચે એટલે અમે એને કીધું તો એની અમને ના પાડી કે તમે આ રસ્તેથી ના હેડો અને જવું હોય તો બીજો રસ્તો બે બદલો.
હા હા હા,
બસ આટલું જ કીધું છે.
પણ રસ્તો તો સોખો દઈના જેવો છે, ચમ ના પાડીએ છે?
આગળ રોડનું કામ ચાલુ છે એટલે ના પાડી છે.
હા
હા તો રેડી, ખોટું હેરાન થવા ના જશો તો.
હા
એટલે આમ થાતા નેહાલે થાતા ચેરમાં થઈને જશે ફરી.
હા હા, રેડી રેડી, બરાબર, રેડી રેડી રેડી.
હારો.
હારું હો તારો
હેડ તું ને લે, હેડ કે હવે હેડ તું.
હારું, હવે જા પછી વાત.
છે બેઠો તો નથી ને ભમરાળો, ન કે આજે દાડો બગાડશે કાલના ઘોડ ને ઘોડ. ફટાફટ જઈને આવતો રહો, ઈ ચઈ ધકે એની પેલા. થરા ઉધે આબુ છે ભયા, શું ભાડું લઈશ?
હા તો બા બેસી જો. 30 રૂપિયા.
હા રેડી, હે જાવા જે.
બેસી જો.
પનોતી ઝારો તાર મોરે ને મોરે, આ કાલ દાડો બગડ્યો આજે બગડશે, ઘર જાતો નહીં જાઉં.
હે હું શું કહું,
કશું કેવું નથી તારે.
મારે થરા જાઉં જોડા લેવા હેડ
લ્યા તારે જા જાવું એ જાજી, મારે નથી આબુ ચાઈ, હું થેલી ભૂલી ગયો છું, ઘરે જ હું.
થેલી. અલ્યા થેલી તો આપણે લઈ આવવા હું શું કહું? હે એ હવે આને શિખર ચા કાંટો ખટકે છે, મને ભાળે છે મરતા માટે છે.
જાને અહીંથી.
છોકરા, હવે આનું શિખર મેં કઈ બગાડ્યું નથી, ચાય નડ્યો નથી, તો હમણાંથી શિખર એવો બખે પડ્યો છે ને, મને ભાળે છે ઓધું મોઢું કરીને પાછો વળે, મને ભાળે છે ને ઓધું મોઢું કરીને પાછો વળે છે.
હા, એમ
તો પછી એને ચા કાંટો ખટકે છે એમ કહું છું, મેં ચા એને ખોટું કર્યું એનું, મારે પાકું તો કરવું પડશે, ગમે એ થાય, ઠેઠાના ઘરે જઈને પાકું કરું.
ના ના પાકું કરો.
તો પછી હું યાર ચાય નડ્યો નહીં તો જેમ મને આમ કરે છે એમ.
હે વિના, ઓલા પૂળા ઢાંચા ને પણ હમણાં તાચ કે એમણા ચમ તાચી રહ્યો?
હા, હવે ઢાંચા પરા પૂળો તો શું છે? મારી મરજી, ગમે તાકું.
વાતા કાકા
હવે છોકરું બેઠા છો,
હવે
હવે બેઠા બેહો.
શાંતિ છે?
હો
મારા જ શાંતિ નહીં.
પણ ચમામ
ચમ?
કોઈ દાડો હકનું કામ ના શું બોલો, ત્રણ કામ મોટા મોટા ઉડી ગયા.
એટલે પણ આમ ખો ભરખો ખો ભરખો શું થઈ રહ્યા છો?
અલ્યા એનું મોઢું ભાળું છું અને મારા દાડો તો દાડો, પણ અત્યારે તો ભવ બગડી ગયો મારો આખું. બોલો અલ્યા વાત જવા જો, મને તો એનું નામ લેતા ઝેર સડે છે, ઝેર.
ચાનું મોઢું પણ છે કોણ ઈ તો કો.
હા
અલ્યા હું મારે 100 મહિને મારે ફોન આવ્યો કાલી, બરોબર,
હા,
હા
કે તમે આવો તમારું કામ થઈ જશે.
હા,
કાળ મોઢો ડેલીએ બેઠો, તેને ઘર નથી, ઘરમાં ના બેહાય.
ચિયો પણ
અને આજ પાછો હું જાતો તો એના કામે જેવો જ રિક્ષામાં ચડવાનું કર્યું, રિક્ષામાં બેઠો.
પણ નામ તો કો.
અલ્યા પરખો પનોતી ભમરાળો રહ્યો ને દાસાળો તારે.
પરખો કાકો. ઓહો,
ઈ તો એવા નહીં લે ને.
અલ્યા શું નહીં તમને ખબર છે?
ના ઈ તો એવા શું?
અલ્યા હમણાં આ બાર ગામના મહેમાન આવ્યા હતા ને આપણે અહીંયા,
હા,
હા હોય, હા
હે બાપડા અહીંથી પાછા જતા હતા અને એનું ડાસું ભાળ્યું.
હા,
ઓલાને તો વગર વેતની ઉલટીઓ ચાલુ થઈ ગઈ. બોલો દવાખાને જ્યાં 50,000 નો ખર્ચો આવ્યો, એવો ભમરાળો છે, એને શકન ના લેતા કોઈ દાડ હારા કામે જોતો.
પણ પરખો કાકો તેવા નથી.
એટલે આ પરખો કાકો તો તમને ખબર નથી, ભમરાળો એટલે વાત જવા જો હોય.
એવું છે એમ?
તારે
એ ભાઈ, તને પેટમાં ચા દુખે છે એમ કેજી મને?
બેહો બેહો તારો.
ભેગો ના બિહારતો,
મારે બેહવું નથી, તું મને ખાલી કે કે મેં તારું શું બગાડ્યું?
તે શું બગાડ્યું તને નહીં ખબર હજી હોય.
આ તો કે પરું ખાલી મેં કઈ બગાડ્યું નથી.
હું મારા કામે જાતો હોય મને તું જ ચમ ધકે છે કાળ મોઢા?
એટલે ધચો એટલે શું ઉખાડી લીધું?
એટલે તને તારા શકલ લઈને જો ને, એ તો મારા ગાડી પલટી મારી ગઈ છે હોય. માણસને મોત થઈ ગયા છે એવો તારા શકનો છે તું. આયો
અલ્યા ભાઈ, તમે મને જેટલી 20 દનને ધચા કોઈ દાડો તમારું કામ બગડ્યું?
મારે તો નહીં બગડ્યું કઈ.
ના, આપણું તો નહીં અડચું.
મારું બગડ્યું છે.
તો તું મારો દુશ્મન થઈ ગયો છે એટલે તને બધું આવું હુજે છે, બાકી હું કોઈ ભમરાળો નથી. આખું ગામ શકન લે છે તો ચમ કોઈના કામ બગડતા નથી ને તારું જ બગડીને પડ્યું હોય છે?
આ માધ્યમ છોકરાને તૂટી ગયું તારું શકન જોઈને જાન જોડી હતી.
એ માધ્યના છોકરામાં લક્ષણ એવા છે એટલે તૂટ્યું છે એવું હોય.
અડીશ ને હાથ ના અડાડ કોશું, નફરત છે તારાથી મને.
તું નફરત હોય ને તો ખાલી આમ મેદાનમાં આવતો રે, બાકી ખોટો મને સાવર ના કરી શકે.
વાત કરે એટલે મેદાનમાં વાત ના કરે ને, હમણાં પાસે ધૂળમાં હમણાં ગલુટિયું મારતું હશે પાછું હોય.
ટાટિયા ભાજીલા એ મારું નામ બદનામ કર્યું તો હા,
થઈ ગયા છોકરા.
શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ નથી રાખવી. આરો મને સાવો કરે છે આ ગામમાં.
પણ આજુબાજુની પબ્લિક સાંભળે છે.
પબ્લિક ભલે આ બળતી આખા પબ્લિકમાં સાવો કરે છે મને આખા ગામમાં.
હમણે રાજ્ય સપનું આવ્યું ને આ રહ્યો સપનામાં આવ્યો ને મને હોક ના આવી આશીર્વાદ.
હા,
વાઘું તો ના આવે, ટોપલો ભરીને પૈસા ભરવાના છે, ત્યાંથી વાઘું આવે એમાં હું શું કરું?
અલ્યા સાનો માનો રે, મારે જે કરવાનું એ મારે જોવાનું છે. મારા લપ લપ ના થાય ને પાછો મજા નહીં આવે, કહી ગયો.
તારે જે કરવાનું એ કર, બાકી મારા હામો ના પડતો ને હાથ પગ ભાજી નાખીશ.
અલ્યા કઈ ગયા આંગળી નેસી રાખે ને કાપી લાશી આંગળી પાછો, હું કોઈનો હગો નથી.
એ પૈસા તમે હવળે બોલતો
આલે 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 દહે દહ રાશી એક ની લે.
મૈડી રાખું, મૈડી આંગળી તો મૈડી રાખું.
તું મને મેલી જાય, અરે મેલી જાય.
સોરીશ ને કોસો, એ સોરીશ ને કોસો.
સોડ્યું સોડ્યું ના મેલી જાય. હમણાં આવ્યો, હમણાં ખબર પડે.
ઓરો આય, ઓરો આય, ઓય ખબર પડે.
તું આય તો ખબર પડે, હમણાં ટાઢો ભાજી નાખી જા.
ઢીવટો ફાડી નાખું ઢીવટો એનો તો આજ કાળ મોટો મારા હામો ને હામો અભિષેકનો
અરે ભમરાળો છે ને કે છે સાનો માનો આમ હામી સાથ ગયા ખબર પડે.
ભમરાળો તો તું એક દંડનો ને હાથ દંડનો ભમરાળો, ભમરાળો ને ભમરાળો લે લે જા.
અરે મેલી ગયો તો ને હું હાલો. એટલે એમ
અલ્યા તમે મને
હાસુ ના માનવાનું, હું ખાલી કહીશ તમારા માનવાનું નહીં. અરે આ મેલી જા, હું એમ કહું છું, આ મને શું કરે હે?
એટલે વાસ્તા કાકા આમ તાકો ને કે ઓડ મસ્કી જશે.
અલ્યા હું તું કે હમણાં તાકુ પડે એના ડાસા હામું કોઈ ના તાકુ, ભલે અહીંથી ગળાના બે કટકા થઈ જાય, બાકી મારી લાખું એને ખબર નહીં પાછી મારું કોઈ કામ થવા જઈએ તો મેલતું જાય.
એટલે પણ વાસ્તા કાકા
આયો ઓરા ખબર પડે, આયો આય.
અલ્યા ખુદનું મોઢું કાસમાં તો કાસમાં કાળી કૂતરી જેવું લાગે છે, અપશકન થાય પાછા.
અલ્યા આ કૂતરીની વાત દાવા ગયા, તારું ડાસુર્યું ની તો શેમ મનાડી દેવું છે, શેમ મનાડી દેવું હોય. હા
અલ્યા ખસર કથળા દેવા જાતો રહે ને કપડા.
અલ્યા ભરો ને
અરે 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 અરે, એ પકડો પકડો.
પકડ લે કુસુમ, પકડ
અલ્યા મેલી જા તું, મેલ
પકડે પકડે.
પકડ કુસુમ.
મેલ મેલ.
અલ્યા પકડ ને કાને આલુ હું મળે.
અલ્યા
એટલે પણ પકડેલ જ છો તમે.
અલ્યા જા હેરો કુસુમ પણ.
જાતો રહે, જાતો રહે, પછાડી મારી નાખી જા.
એટલે છોકરું મેલી ગયો આજ તો એને જાનથી મારી નાખવો છે મારે.
એટલે પણ રેવા દો વાહતા કાકા.
અલ્યા તમને નથી ખબર મારો દાડો બગાડ્યો તમે કોણ છો?
એટલે પણ
અલ્લા પણ એ તો ઘરી પહોંચો હવે બોકડો મેલો.
ચા પહોંચી ગયો?
ઈ તો બંધે થઈ ગયો, ચૂપ થઈ ગયો હાવ.
હોવે.
કાપી લાશીશ કાપી ઓકી જ. હા તમને ખબર છોકરું કાલી હાર્યો મન મળ્યો ને, કાલી આખો દાડો મારો બગડ્યો.
શું? હા હા હા
આજ હાર્યો મન મળ્યો ને, આ છેવટે મારે ઢેંગણું થઈ ગયું ને, એટલો ભમરાળો થાય કોઈ દાડો તમે શકન ના લેતા સુખી થવું હોય તો એના હોય.
થઈ ગયું.
હારું હેડો ઘરે ઘરે હેડો.
પરખા કાકા ઈ તો આતડા ખાધે, તમે કેમ બોલતા નહીં?
હા મજુ કા મજા આવે.
લાખો
બધા અરે ઉતી મેલવા આમ પડું,
એટલે નોકર છે તમારા કઈ?
હા
પણ વટી વટી રાહ ચડ્યો પડું મેલવા આવો.
આ તે હેડે તો રસ્તો પડ્યો.
તારે
હેડો
હું મારી નાખી પાછો ને હો.
હારું તો મારી નાખો તો
પણ હવે હાથ પડી કરી હેડો.
હા તો તમે જો.
સારું હા.
ખાઈ હુઈ દાદુ.